જય માતાજી બધાને. તો આજે આપણે આવી ગયા છીએ રામપરા રૂપલમાના ધામમાં. તો વિડીયામાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવ્યા છીએ, આ રામપરાનો ગેટ છે. આપણે અંદર જાય છીએ. આ રૂપલમાની બેઠક છે, સિંહાસન છે, આ મોટો હોલ છે. તમે આવો તો દર્શન કરવા આવજો જરૂર. હવે આપણે જવાનું છે રૂપલમાના દર્શન કરવા. તમે જોઈ શકો છો, બહુ મોટો હોલ છે. અહીંયા રૂપલમાની છબી પધરાવેલી છે, ત્યાં આપણે દર્શન કરીએ છીએ. હવે આપણે જવાનું છે મંદિર બાજુ દર્શન કરવા. તો મિત્રો, આ મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા ગાર્ડન છે, રહેવાની સુવિધા છે, કાંઈ ઘટે નહીં. તમે આવો તો રાત પણ રોકાઈ. હવે આપણે જવાનું છે પરબ. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા છીએ પરબ. તમે જોઈ શકો છો, રાતનો નજારો છે. લાઇટિંગ બાઇટિંગ કાંઈ ઘટે નહીં. તમે જુઓ, આપણે પરબ દર્શન કરવા આવ્યા હતા. તો હવે આપણે અહીંયા નાઇટ કરવાની છે, તો જવાનું છે આપણે પ્રસાદી લેવા. તો વિડીયોમાં તમે બન્યા રહેજો, વિડીયોમાં બના રહેજો. હવે હું તમને લાઈવ આરતીના દર્શન કરાવી. સવારની આરતી સાડા પાંચે થાય પરબમાં. તો વિડીયોમાં બના રહેજો, હું તમને લાઈવ આરતી સંભળાવું અને બતાવું.